આંબલા ગ્રામ પંચાયતમાં આવતા પાડલીયા ગામે ચૂંટણી બહિષ્કાર. તો આંબલા જૂથ ગ્રામ પંચાયતના પાડલીયા ગ્રામે ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. બપોરના 2 વાગ્યા સુધીમાં એક પણ વોટ પડ્યો નહીં તો અમારી માંગણીઓ સ્વીકારવામાં ન આવતા આમાં ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ તેમ જણાવ્યું હતું ગ્રામજનોએ. ત્યારે ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. સરકારી કચેરીઓમાં અમારી રજૂઆતોને પગલે કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી, જ્યારે આવનારા સમયમાં કોઈ પણ ચૂંટણીમાં અમે વોટ કરીએ નહીં તેમ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. તો પાડલીયા ગામે 1040 મતદારોનું બૂથ હોય બપોર સુધી એક પણ મત નાખવામાં આવ્યો નથી. ગામ લોકોની માંગણીઓ ન સંતોષાતા ગામના લોકો દ્વારા હવે ચૂંટણી બહિષ્કારનો રસ્તો અપનાવવામાં આવ્યો છે.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ. હું પાડલીયા ગામનો વતની છું. પાડલીયા ગામમાં અનેક પ્રકારના કામો થયેલ નથી, અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ડગલે ને પગલે અનેક પ્રકારની મુશ્કેલી થાય છે. પાણીના કામો, લાઇટના કામો, રસ્તાના કામો, બધી જ રીતે અનેક પ્રકારની મુશ્કેલી વારંવાર ઊભી થવા, કોઈને જાણ કરવા છતાં પણ અમારી સંતોષકારક કાર્ય થઈ નહીં શક્યા. એના માટે અમે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જ્યાં સુધી અમારી માંગ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે સતત પંચાયતથી સુધી સંસદની ચૂંટણી સુધી બહિષ્કાર કરીશું અને કરતા રહીશું.
આ તમે કોઈ બીજા અધિકારીને કોઈને રજૂઆત કરી ખરી?
હા, કરી.
કોને કરી?
મામલતદાર સાહેબને કરી છે, ટીડીઓ સાહેબને કરી છે, અહીંયા આવેલા સ્ટાફને કરી છે.
રેડી.
આપણે પાડલીયા પ્રાથમિક શાળાની અંદર બૂથ નંબર 3/8, અંબાલા જૂથ ગ્રામ પંચાયતની અંદર અહીં કુલ મતદાન 1040 છે અને અહીંયા હજુ સુધી સવારે 7 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં એક પણ મતદાર મત આપવા માટે આવેલ નથી. એમની પ્રક્રિયા માટે, આપણી લોકશાહી પ્રક્રિયા માટે થઈ અને અહીં જિલ્લા પ્રશાસન દ્વારા લોકશાહીની રીતે મતદાન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે, પણ હજુ સુધી એક પણ મતદાર અહીં એક પણ મત આપવા આવેલ નથી.
મત નહીં આપવાનું કારણ શું છે?
મત ના આપવાનું કારણ એમના કંઈક પ્રશ્નો છે જે અહીં આવેલા પ્રશાસનના અધિકારીઓ દ્વારા રજૂઆત કંઈક કરેલ છે.
એટલે ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે?
હા, ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અત્યાર સુધી.
શું નામ છે તમારું?
પટેલ ધવલભાઈ બેચરભાઈ, presiding officer.
મારું નામ રાઠવા બેસિંગભાઈ રામસિંહભાઈ. હું પાડલીયા ગામના વતની છું. અમારે આ બહિષ્કાર કરવાનું કામ એક જ છે કે જે કોઈ બી ગામમાં પાણી છે, રોડ રસ્તા છે, લાઇટનો છે, એ પ્રશ્ન બધો આજ સુધી કોઈ કામ સારા થયેલ નથી. એના માટે અમે આ બહિષ્કાર કરેલો છે એમ.
અચ્છા, કોઈને રજૂઆત તમે કરી ખરી?
રજૂઆત કરીને અમે.
તો કોઈ નિરાકરણ આવતું?
કોઈ નિરાકરણ નહીં.
એના કારણોસર તરીકે બહિષ્કાર.